બનાસકાંઠા જિલ્લામાં ટોલ પ્લાઝાની હેરાનગતિને કારણે આંદોલનના એંધાણ. પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ગ્રામજનોની થતી હેરાનગતિને લઈને ગ્રામજનોની મળી બેઠક. ટોલ પ્લાઝાને અડીને આવેલા ગામને પણ ટોલ પ્લાઝાના સંચાલકો ટોમામાંથી મુક્તિ ન આપતા હોવાના આક્ષેપ. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ આંદોલન એંધાણ. આગામી અઢાર ઓગસ્ટે હજારોની સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈ ધરણા કરી ટોલ પ્લાઝા પર કરશે વિરોધ પ્રદર્શન. લક્ષ્મણપુરા, મલાણા, માલપુરિયા, કોઈટાપુરા સહિત પંદરથી વધુ ગામોના ખેડૂતોએ બેઠકમાં કર્યો નિર્ણય. હેબતપુર પાટિયા નજીક દેવી માતાના મંદિરે ખેડૂત આગેવાનોની મળી હતી બેઠક. બેઠકમાં અઢાર તારીખે હજારોની સંખ્યામાં ખેડૂતોને એકત્ર થવા કરાયું છે આહવાન. ટોલ મુક્ત માટે ખેડૂતો લડી લેવાના મૂડમાં.